કર્ણેશ્વર મહાદેવ મંદિર. જય મહાદેવ. હું અત્યારે આવ્યો છું જંબુસર તાલુકાનું રૂનાડ ગામ. આ બાજુ રૂનાડ છે, આ બાજુ ઠનાવા છે, એની વચ્ચે બિલકુલ કર્ણેશ્વર મહાદેવ મંદિર અહીંયા આગળ ઉપસ્થિત છે. અત્યારે અહીંયા આગળ કોઈ પૂજારી નથી, પણ અહીંયાની વ્યવસ્થાની દ્રષ્ટિએ ખરેખર અહીંયા આગળ એક બહુ મોજ આનંદીય છે અહીંયા આગળ, એટલે મજા આવે એવો એક આશ્રમ છે. કહેવાય છે મિત્રો કે અહીંયા પાંચ પાંડવોની આ ભૂમિ છે અને કર્ણએ અહીંયા આગળ યજ્ઞ કરેલો. પાંચ પાંડવોની ભૂમિ છે, યજ્ઞ અહીંયા આગળ કર્ણએ યજ્ઞ કરેલો છે. બાજુમાં કુટીર પણ છે સાધુની અને બાજુમાં ફર્સ્ટ ક્લાસ એક રળિયામનું તળાવ પણ છે અહીંયા આગળ. તો હું તમને દર્શન કરાવું આજે જંબુસર તાલુકાના રૂનાડ ગામની અંદર અને ઠનાવા ગામની વચ્ચે આવેલું આ કર્ણેશ્વર મહાદેવનું મંદિર છે. એ કર્ણેશ્વર ઉપરથી આપણને અહીંયા નામ આવ્યું છે કે કર્ણેશ્વરે અહીંયા આગળ યજ્ઞ કર્યો હતો બહુ મોટો, અને પાંચ પાંડવોની ભૂમિ છે. એટલે ખરેખર આ મહાદેવ મંદિરનું અહીંયા આગળ બહુ તપસ્યા છે અને જબરજસ્ત અહીંયા આગળ લોકેશન છે. અહીંયાથી આવતા જતા કોઈ પણ દિવસ મહાદેવના દર્શન કરજો તો ખરેખર મજા આવશે. જય મહાદેવ. ફોલો કરતા રહો Manu bapa ni moj. જય મહાદેવ.